હેલો ફ્રેન્ડ, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક બેટરમાંથી ડબ્બો ભરી ચવાણું બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે આ ચવાણું બનાવ્યા પછી બહારનું ચવાણું લાવવાનું ભૂલી જશો. તો એના માટે આપણે બે વાટકા ચણાનો લોટ લઈશું. ચણાના લોટને હંમેશા ચાળીને લેવો. મીઠું નાખીશું સ્વાદ અનુસાર, હળદર નાખીશું વન ફોર્થ ચમચી, વન ફોર્થ ચમચી આપણે હિંગ નાખીશું અને બધાને આપણે સરખી રીતના મિક્સ કરી લઈશું. હવે મોણ માટે આપણે બે ચમચી તેલ નાખીશું અને જરૂર મુજબ પાણી નાખી આપણે લોટ બાંધી લેશું. ચણાના લોટમાં બહુ ઓછું પાણી જોતું હોય છે, એટલે જરૂર મુજબ જ થોડું થોડું કરીને પાણી નાખવું. સોફ્ટ લોટ બાંધો. આ રીતના લોટ તૈયાર કરો. એટલા લોટમાં અડધો વાટકા જેટલો પાણીનો ઉપયોગ થયો છે. અહીં આપણે સંચાની અલગ અલગ ચાળીનો ઉપયોગ કરી આપણે ચવાણું બનાવીશું. તો પહેલાં આપણે ગાંઠિયા બનાવીશું. જાળી ઉપર થોડું તેલ લગાવી લેવું અને સેમ સંચા ઉપર પણ તેલ લગાવી લેવું આ રીતના. હવે આપણો જે લોટ બનાવ્યો છે એ આપણે આ રીતના ભરવાનો છે અને આ રીતના આપણે ગાંઠિયા પાડવાના છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ ઉપર એને તળી લેશું. તમને જે બી સેવ ગાંઠિયા વધારે ભાવતું હોય તે તમે પ્લસ માઇનસ કરી શકો છો, મતલબ વધતા ઓછા પ્રમાણમાં બનાવી શકો છો. હવે આપણે સેવ બનાવી લેશું આ રીતના. હવે આપણે પટ્ટી જાળીનો યુઝ કરીને આ રીતના પટ્ટી પાડી લેશું, પાપડી પાડી લેશું. પાપડીને તળવામાં થોડો ટાઈમ લાગતો હોય છે, તો તમે એ જોતા રહેજો આ રીતના. હવે આપણે ચકરીની જાળીનો ઉપયોગ કરી અને ચકરી પાડી લેશું આ રીતના. હવે જે થોડો બે ચમચી જેટલો લોટ હોય તો એમાં થોડું પાણી નાખી લિક્વિડ જેવું બનાવીશું, જેથી કરીને આપણે બુંદી બનાવી શકું. આમાંથી આપણે બુંદી બનાવીશું આ રીતના, તમે જોઈ શકો છો. હવે બુંદીને એક જાળનો યુઝ કરી અને આપણે બધી બુંદી બનાવી લેશું આ રીતના. આ ચવાણું ખાવામાં ખૂબ જ સરસ બનતું હોય છે અને ઘરનું કહેવાય એટલે કે તાજું પણ બનાવી શકો છો તમે. હવે આપણે મકાઈના પૌવા તળી લેશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ફેસબુકમાં જોતા હોય તો તમે ફોલો કરી શકો છો. હવે એ જ રીતના આપણે થોડાક ચોખાના પૌવા પણ તળી લેશું, સિંગદાણા તળી લેશું. આ બધી વસ્તુ થોડી થોડી તળવી અથવા તો તમને જે રીતના ટેસ્ટ પસંદ હોય એ રીતના વધતા ઓછા પ્રમાણમાં કરી શકો છો. કાજુ તળવા, ત્યારબાદ બદામ અને કિશમિશને પણ તળી લેવા આ રીતના.
હવે થોડા આપણે કિસમિસને પણ આપણે તળી લઈશું. મીઠા લીમડાના પાન પણ તળી લેવા. હવે આપણે એક ચટપટો મસાલો બનાવીશું. એના માટે આપણે ચાર ચમચી ખાંડ લઈશું, અડધી ચમચી આપણે મીઠું નાખીશું, એક ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું, અડધી ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને વન ફોર ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું, જેનાથી એકદમ ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે. વન ફોર ચમચી આપણે ગરમ મસાલો નાખીશું અને બધાને આપણે પીસી એક પાવડર તૈયાર કરીશું. હવે બનાવેલા ચવાણામાં જરૂર મુજબ આપણે આ પાવડર છાંટી અને આપણે ચવાણાને સરખું મિક્સ કરી લઈશું આ રીતના. સેવ ગાંઠિયા બધાને આ રીતના ક્રશ કરીને આપણે મિક્સ કરશું અને ફરી પાછો આપણે મસાલો મસાલો નાખીશું અને સરખી રીતના આપણે મિક્સ કરશું. તો તૈયાર છે આપણું ચટપટું ચવાણું. જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કેવું બન્યું છે. Bye friend, thank you.